નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી. તેમાં આપણે બીજા સત્રમાં યુનિટ નંબર ટુ, નામ છે જેનું અ શિપ can walk, એટલે કે એક જહાજ ચાલી શકે છે, તે યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર ત્રણ જોવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે એક્ટિવિટી નંબર વન અને ટુ, પહેલી અને બીજી એક્ટિવિટીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર ત્રણ. એક્ટિવિટી નંબર ત્રણ શું કહે છે કે વર્ક ઇન અ પેર્સ, એટલે કે જોડીમાં કામ કરો. Read what Nikita can do, એટલે કે can do એટલે શું થાય? કરી શકે છે. નિકિતા શું કરી શકે છે તે રીડ કરો, એટલે કે વાંચો. And what she can not, અને શું નથી કરી શકતી તે વાંચો. Mark right or false for Nikita, કે નિકિતા માટે ખરા અને ખોટાની નિશાની જે છે એ નીચે ટેબલમાં કરવાની છે. ચાલો પેલા વાંચી લઈએ કે નીતિ નિકિતા જે છે એ શું કામ કરી શકે છે અને શું કામ નથી કરી શકતી. તો અહીંયા આપ્યું છે હેલો I am Nikita, કે હું નિકિતા છું. What can I do, હું શું કરી શકું છું, એવો એને સવાલ પૂછે, જો પ્રશ્ન ચિહ્ન, કે હું શું કરી શકું. તો કહે છે કે well I can play tabla very well, કે હું તબલા બહુ સારા વગાડું છું. સરસ. પછી કહે છે I can play volleyball, કે હું વોલીબોલ રમી શકું છું, બટ can not play kabaddi, પણ કબડ્ડી રમી શકતી નથી. એટલે ટૂંકમાં નિકિતા જે છે એ નિકિતા વોલીબોલ રમી શકે પણ કબડ્ડી રમી શકે નહીં. પછી હું કહે છે I can speak Hindi, હું હિન્દી બોલી શકું, but I can't write Hindi, પણ હું હિન્દી લખી નથી શકતી. હિન્દી બોલી શકું છું પણ હિન્દી લખાતું નથી. પછી કહે છે I can swim but I can't ride a bicycle, કે હું તરી શકું છું પણ મારાથી સાયકલની સવારી થતી નથી. તો ટૂંકમાં જે કામ થાય છે ત્યાં ખરું અને જે કામ નથી થતું ત્યાં ખોટું કરવાનું છે. તો ચાલો કરીએ. પ્લે તબલા, તબલા વાગી શકે છે? યસ, ખરું. સ્પીક હિન્દી, હિન્દી બોલી શકે છે? હા, ખરું. પછી સ્વિમ, તરી શકે છે? હા, તરી શકે છે, ખરું કરો. રાઈડ અ બાયસિકલ, બાયસિકલની સવારી, સાયકલની સવારી કરવાની છે, એનાથી થતી નથી એટલે ખોટું કરવાનું. પ્લે કબડ્ડી, કબડ્ડી રમવાની છે. તો આપણે જોયું તો સર વોલીબોલ રમી શકે છે પણ કબડ્ડી નથી રમી શકતી, એટલે કબડ્ડીમાં ખોટું. લખ્યું છે રાઇટ ઇન હિન્દી, હિન્દીમાં લખવાનું. તો હિન્દી વાળા વાક્યમાં શું હતું? હિન્દી બોલાય છે પણ હિન્દી લખાતું નથી, એટલે શું આવશે? ખોટું. અને પછી છે પ્લે વોલીબોલ, વોલીબોલ રમવું, તો હા એનાથી વોલીબોલ રમી શકાય છે, ખરું. ઓકે, તો આ છે આપણું કોષ્ટક. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, તમને એપ્લિકેશનમાંથી મળશે ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન તમારી માટે તૈયાર છે, તો ઝડપથી વિલંબ કર્યા વગર ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપે. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે પાર્ટ બી કે વર્ક ઇન પેર્સ, એટલે કે જોડીમાં કામ કરો. નિકિતા માટે જેમ ટેબલ તૈયાર કર્યું તેવું તમારા ત્રણ મિત્રો માટે પ્રશ્નો પૂછીને તૈયાર કરો અને જેમાં ખરું કે ખોટું કરવાને બદલે કેન અથવા can not લખો. કે જો તમારો મિત્ર એ કામ કરી શકતો હોય તો કેન લખવાનું, કામ ન કરી શકતો હોય તો can not. ટૂંકમાં જેવું કામ આપણે નિકિતા સાથે કર્યું એવું કામ કોની સાથે? તો કે તમારા ત્રણ મિત્રો સાથે તમારે કરવાનું છે બાળકો. ઓકે, પછી શું કહે છે એક્ઝામ્પલ તરીકે, દાખલા તરીકે can you paint, કે શું તું પેઇન્ટ એટલે શું થાય? પેઇન્ટ એટલે આપણે પહેરેલું હોય એ નહીં, પેઇન્ટ એટલે થાય છે ચિત્ર દોરવું. કે શું તું ચિત્ર દોરી શકે? તો શું કહે છે મિત્ર, શું કહે છે? યસ I can paint, કે હા હું ચિત્ર દોરી શકું છું. તો કે પેઇન્ટ એટલે ચિત્ર દોરવું નહીં, આમ પેઇન્ટથી ખાલી આમ બ્રશથી ડાયરેક્ટ ડ્રોઈંગ કરવા માંડે ને, બ્રશથી ડાયરેક્ટ કલરથી જે છે એ ચિત્ર દોરવું એને પેઇન્ટ કહેવાય. દોરવું એટલે ડ્રો નામનો શબ્દ આવે. તો હું કહે છે શું તમે ચિત્ર દોરી શકો? તો હું કહે છે યસ I can. હા, તો એના ખાનામાં શું લખવાનું? કેન. અને જો એમ કહી દે કે નો I can not, ના મારથી ન થાય, તો હું કહી દેવાનું એના ખાનામાં can not લખી નાખો. આ રીતે બધા ખાના પૂરા કરો. પછી વર્ગ સમક્ષ તમારા કોઈ એક મિત્રની આવડતો વિશે બોલો. એક્ઝામ્પલ એક્ઝામ્પલ છે my friend Kamal can paint, કે મારો મિત્ર કમલ દોરી શકે છે. But he can not cook food, પણ એ રાંધી શકતો નથી. ટૂંકમાં કરવાનું શું? તો કે આપણે જે હમણાં કોષ્ટક બનાવ્યું નિકિતા વાળું, એવું કોષ્ટક બનાવવાનું છે. અને કોષ્ટક બનાવ્યા પછી શું કર્યા પછી કોષ્ટક બનાવ્યા પછી એના વાક્યો બનાવવાના છે, બરોબર, પર્ટિક્યુલર એક મિત્રના, અને આમ બધા વાક્યો આપણે બોલવાના છે. તો ચાલો તૈયાર કરીએ. મેં જે છે મારા ત્રણ મિત્રોના એક્ઝામ્પલ લઈને તમારી માટે સોલ્યુશન તૈયાર કર્યું છે. તમારે તમારા મિત્રો સાથે, કોના મિત્રો સાથે? તમારા મિત્રો સાથે જે છે આ પ્રવૃત્તિ કરવાની છે. તો મેં મારા ત્રણ મિત્રો લીધા છે, નામ છે એકનું રાજ, નેહા અને જય. Okay, friend one, friend two ને ફ્રેન્ડ થ્રી. પહેલી પહેલી પ્રવૃત્તિ છે પેઇન્ટિંગની. પેઇન્ટિંગ જે છે એ રાજથી નથી થતું, નેહાથી થાય છે અને જયથી થાય છે. એટલે જ્યાં થાય છે ત્યાં કેન, નથી થતું ત્યાં can not. પછી ફ્લાય કાઇટ્સ, પતંગ ચગાવવું. તો પતંગ જે છે રાજ ચગાવી શકે છે એટલે કેન લખ્યું છે. નેહા ચગાવી શકે છે ત્યાં પણ કેન લખ્યું છે, અને જય ચગાવી શકે છે, ત્રણેયમાં મેં કેન લખી નાખ્યું. પછી છે કુક ફૂડ એટલે રાંધવાની ક્રિયા. તો રાંધવાની ક્રિયા રાજથી થતી નથી એટલે આ લખ્યું can not. Neha કરી શકે છે એટલે કેન, અને જય કરી શકતો નથી એટલે શું આવ્યું? Can not.
પછી સ્પીક ઇંગ્લિશ એટલે ઇંગ્લિશ બોલવાની વાત આવે તો રાજ બોલી શકે છે એટલે કેન, નેહા બોલી શકે છે એટલે કેન, જય નથી બોલી શકતો, can not. હવે જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે મેં જે પ્રકારે પ્રવૃત્તિ આપી છે, તમે અલગ પ્રકારની પ્રવૃત્તિ પણ આપી શકો છો. તમારા મિત્રોના નામે અલગ અલગ હશે અને એના જવાબ પણ can, can not જે છે એ બધાના અલગ અલગ જ આવશે. ઓકે, આગળ શું કહે છે? Drink a litre of milk, એક લીટર દૂધ પીવાનું છે એક સાથે. તો રાજ કરી શકે નહીં, રાજથી નથી થતું. નેહા કરી શકે નહીં, હા જય કરી નાખે, પેટું છે. પછી પ્લે અ ફ્લૂટ, ફ્લૂટ એટલે થાય વાંસળી, તો વાંસળી વગાડવાનું કામ રાજથી નથી થતું, can not, એ નથી કરી શકતો. નેહા નથી કરી શકતી અને જય કરી શકે છે. ઓકે, આગળ વધીએ. આગળ છે Eat ten laddoos at a time, એક સાથે દસ લાડવા ખાઈ જવા. તો રાજથી હા કેન, તો નેહાથી can not અને જયથી કેન. ત્યારબાદ સિંગ એટલે કે ગાવાનું છે, તો ગાવાની ક્રિયા રાજથી નથી થતી, can not. નેહાથી થાય છે, નેહા કરી શકે છે એટલે કેન, અને જય કરી શકતો નથી, can not. આગળ આગળ કહે છે Create a file in a computer, કે કોમ્પ્યુટરમાં એક ફાઇલ બનાવવાની છે. તો કોમ્પ્યુટરમાં ફાઇલ બનાવવાનું કામ રાજથી થાય છે, કેન. નેહાથી નથી થતું, can not, અને જયથી પણ નથી થતું, can not. પછી છે સ્ટીચ અ શર્ટ એટલે કે શર્ટ સીવવાનું કામ, તો શર્ટ સીવવાનું કામ રાજ નથી કરી શકતો, નેહા કરી શકે છે અને જય પણ કરી શકે. અને કહે છે રાઈડ અ બાયસિકલ એટલે સાયકલની સવારી કરવી, તો રાજથી થઈ શકે છે, નેહાથી નથી થતી અને જય કરી શકે છે, જયથી થઈ શકે છે. ઓકે, તો આ રીતે ત્રણ વિદ્યાર્થીઓની જે છે મેં જેટલી પણ પ્રવૃત્તિ હતી બધી પ્રવૃત્તિની ડિટેલ્સ કાઢી નાખી. હવે શું કરવાનું? તો કે એક સિંગલ વ્યક્તિ, એક સિંગલ ફ્રેન્ડ પકડવાનો અને એના વાક્ય લખવાના. જો અહીંયા રાજના, નેહાના અને જય ત્રણ મિત્રો છે, તેમાં રાજની બધી પ્રવૃત્તિ લખવાની કે રાજ શું કામ કરી શકે છે, શું કામ નથી કરી શકતો. પછી નેહાની કે નેહા જે છે એ શું કામ કરી શકે છે, શું કામ નથી કરી શકતી, અને પછી જયની વારી. ઓકે, તો ચાલો રાજથી શરૂઆત કરીએ. તો રાજ વિશે મેં વાક્ય લખ્યા છે, my friend રાજ એટલે કે મારો મિત્ર રાજ. My friend Raj can fly kites, કે મારો મિત્ર રાજ પતંગ ચગાવી શકે છે. But he can not paint, પણ એનાથી ચિત્ર દોરાતું નથી. તો બીજું કહે છે My friend Raj can speak English, કે મારો મિત્ર રાજ અંગ્રેજી બોલી શકે છે. But he can not cook food, પણ એને રાંધતા આવડતું નથી, જમવાનું બનાવતા આવડતું નથી. પછી કહે છે My friend Raj can eat ten laddoos, કે મારો મિત્ર રાજ જે છે એક સાથે દસ લાડવા ખાઈ શકે છે. But he can not drink a litre of milk, પણ એક લીટર દૂધ એક સાથે પી શકતો નથી.
પછી કહે છે My friend Raj can create a file in a computer. Create એટલે થાય બનાવવું, અ ફાઇલ એટલે એક ફાઇલ અને કોમ્પ્યુટરમાં, કે મારો મિત્ર રાજ કોમ્પ્યુટરમાં એક ફાઇલ બનાવી શકે છે. But he can not play a flute. પણ તે વાંસળી વગાડી શકતો નથી. પછી My friend Raj can ride a bicycle. Bicycle એટલે શું થાય? સાયકલ. કે મારો મિત્ર રાજ જે છે એ સાયકલની સવારી કરી શકે છે. But he can not sing. પણ એ ગાઈ શકતો નથી. અને My friend Raj can not stitch a shirt. અને મારો મિત્ર રાજ જે છે એ શર્ટને સીવી શકતો નથી. તો ઘણા એમ કે સર, આમાં કેન વાળું વાક્ય તો નથી લખ્યું. પણ ભાઈ બાળકો, કેન વાળા વાક્ય જેટલા હતા એ કેન વાળા વાક્ય બધા વાક્ય આપણે પૂરા કરી નાખ્યા, લખી નાખ્યા. હવે ખાલી can not વાળું એક વાક્ય વધતું હતું તો લખી નાખ્યું આપણે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, મેં જેમ મારા ફ્રેન્ડની ખાસિયતો કે જે મારા ફ્રેન્ડથી થઈ શકે છે અને જે મારા ફ્રેન્ડથી નથી થઈ શકતું એ બધી વિગતો એક ટેબલમાં લખી. તમારે પણ એવું ટેબલ તૈયાર કરીને આ રીતે વાક્ય બનાવવાના છે. ઓકે, ચાલો બીજા ફ્રેન્ડની વારી હવે. તો બીજું ફ્રેન્ડ my friend Neha. નેહાની વાત કરીએ તો My friend Neha can paint. મારી ફ્રેન્ડ નેહા જે છે એ ચિત્ર દોરી શકે છે. But she can not drink a litre of milk. પણ એ એક લીટર દૂધ પી શકતી નથી. પછી કહે છે My friend Neha can fly kites. મારી ફ્રેન્ડ નેહા જે છે એ પતંગ ચગાવી શકે છે. ફ્લાય કાઇટ્સ એટલે શું થાય? પતંગ ચગાવવા. But she can not play a flute. પણ તે વાંસળી વગાડી શકતી નથી. એ છે My friend Neha can cook food. તે રાંધી શકે છે. But can not eat ten laddus at a time. પણ એક સાથે દસ લાડવા એનાથી ખવાતા. પછી કહે છે My friend Neha can speak English. મારી ફ્રેન્ડ નેહા જે છે અંગ્રેજી બોલી શકે છે. But she can not create a file in a computer. પણ એનાથી કોમ્પ્યુટરમાં ફાઇલ તૈયાર થતી નથી. તો My friend Neha can sing. મારી ફ્રેન્ડ નેહા જે છે એ ગાઈ શકે છે. But she can not ride a bicycle. પણ સાયકલ ચલાવતા આવડતું નથી. My friend Neha can stitch. આમાં જો છેલ્લે હું વધ્યું? સર, can વાળું વાક્ય વધ્યું. કઈ વાંધો નહીં. મારી ફ્રેન્ડ નેહા જે છે એ સ્ટીચ અ શર્ટ, તે શર્ટ સીવી શકે છે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા ફ્રેન્ડ નેહાની વાત કરી. હવે ત્રીજો ફ્રેન્ડ વધ્યો છે કયો? My friend જય, મારો મિત્ર જય. તો ચાલો can can not. My friend Jay can paint. મારો મિત્ર જય ચિત્ર દોરી શકે છે. But he can not cook food. પણ રાંધી શકતો નથી. પછી My friend Jay can fly kites. કે મારો મિત્ર જય જે છે એ પતંગ ચગાવી શકે છે. But can not speak English. પણ અંગ્રેજી બોલી શકતો નથી. પછી કહે છે My friend Jay can drink a litre of milk. મારો ફ્રેન્ડ જય એક લીટર દૂધ એક સાથે પી જાય એમ છે. મેં કીધું હતું ને, આમ પેટું છે પણ but he can not eat ten laddus at a time. પણ એક સાથે દસ લાડવા ખાઈ નથી શકતો.
કેમ એવું સર? દૂધ પી શકે છે, બરોબર, લિક્વિડ પીવાતું હશે, જમાતું નહીં હોય એવું કંઈક હશે. આગળ જોઈએ. જો આવી આવી ખાસિયતો વિદ્યાર્થી મિત્રો તમારા મિત્રોની બધાની અલગ અલગ હોય ને, તો તમારે તમારા મિત્રોની ખાસિયતો જે છે કોષ્ટકમાં લખીને આવી રીતે વાક્યમાં કંડારવાની છે. ઓકે, આગળ લખીએ. હું કહે છે my friend Jay can play a flute, કે મારો મિત્ર જય જે છે વાંસળી વગાડી શકે છે, but he can not sing, પણ ગાઈ શકતો નથી. My friend Jay can stitch a shirt, મારો ફ્રેન્ડ જય જે છે એ શર્ટ સીવી શકે છે, but he can not create a file in a computer, પણ કોમ્પ્યુટરમાં એનાથી ફાઇલ તૈયાર થતી નથી, એ કામ કરી શકતો નથી. છેલ્લું વધ્યું છે my friend Jay can ride a bicycle, મારો મિત્ર જય સાયકલની સવારી કરી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે જે કોષ્ટક મેં બનાવ્યું એવું સેમ કોષ્ટક તમે તૈયાર કરી શકો છો, અથવા એમાં જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિમાં કોઈ પ્રકારનો ફેરફાર લાવી શકો છો. બરોબર, મિત્રોના નામ તો તમારા જ હશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે ત્રણ મિત્રો સાથે પ્રવૃત્તિ કરવાની છે. હા, ત્રણ કરતા વધારે મિત્રો લ્યો, કોઈ વાંધો નથી, વધારે મિત્રો સાથે પણ તમે આ પ્રવૃત્તિ કરી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ટુ ની એક્ટિવિટી નંબર ત્રણ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર ચારનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.